તડકો થોડોક વધારે છે તો આપણે ટોપિયું માથે લીધું છે.
હાથ લઈ લઉં અટકા.
ભાત આમાં થોડું હોય પનીરમાં, તમે ભાત ભાત કરો હતી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત રોકી બાબા. દોસ્તો, આજે રવિવાર હતો તો પ્રોગ્રામનો અમે પ્લાન કર્યો હતો, તો અમે આવી ગયા છે દરિયે. તમે જોઈ શકો છો આ બધી જબલા ભર્યા છે આપણે બાસકા. અશોકભાઈએ લીધું છે, આને નથી લેવું? આ પનીરને પનીરને તો લઈ લો, પનીર આમાં પડ્યું. દોસ્તો, બાસકું લીધું છે આપણે, તમે જોઈ શકો છો. આ અશોકભાઈ જાય છે અહીંયા, ગોતે છે સારી જગ્યા. દરિયો પણ જોરદારનો છે અહીંયા. આપણે આવી ગયા છે અમારા બેસ્ટ લોકેશન ઉપર. આ અમારું બેસ્ટ લોકેશન છે. આ નથી લે આપણું લોકેશન, બીજું છે. લોકેશનનું સેટિંગ નહોતું આવ્યું, અમે હવે બીજું લોકેશન ગોતીએ. અશોકભાઈ જાય છે, એની પાછળ પાછળ જાઉં છું. આ અમારું આવી ગયું મેન બેસ્ટ લોકેશન. બહુ કચરો પડ્યો છે અહીંયા, આ વીણવું જ છે મારે હવે. આપણે અશોકભાઈ પનીરનો મસાલો કાઢે છે સાઈઝને, તમે જોઈ શકો છો. આ ટોપિયા ને બધી જો કાઢીએ છે અમે. હું હવે દરિયા બાજુ જાઉં છું. તડકો થોડોક વધારે છે તો આપણે ટોપિયું માથે લીધું છે. આ દરિયો છે, બહુ જોરદારનું વ્યૂ આવે અહીંયા. ટોપિયું સારું લાગે તમારી ઉપર? કમેન્ટ કરજો. આવી ગયા છે દરિયા આપણે. ના, અહીંયા કંઈક જોવા મળ્યું છે આપણે. મરીગલ માછલી છે અહીંયા, બહુ મોટી લાગે. ફાઇનલી કામ ચાલુ થઈ ગયું છે આપણે પનીરનું. ને આપણે આવી ગયા છે આપણા કલેજા સંદ્રેશભાઈ છે, બાબુભાઈ છે, આપણા યુટ્યુબર ડાકી મહેન્દ્ર. ફેસ દેખાડો, ફેસ શો કરો.
હું આ ગામનો નથી ભાઈ.
આપણે યુટ્યુબર મહાન
નથી બતાડો, રેવા દે ને.
આ સંદ્રેશભાઈ છે. આપણે ડાકીભાઈએ ચૂલો સળગાવ્યો છે પનીરનો વઘાર મૂકવા માટે. ના મસાલો તૈયાર થાય છે, અશોકભાઈ કરે છે પનીરનો ફૂલ મસાલો. મસાલો બસાલો નખાય છે અટાણે, બહુ જોરદારની મજા આવવાની છે.
દેશી સુલે હો ભાઈ, કઈ ઘટે નહીં.
આપણા કારીગર બોલાવ્યા છે અને આ યુટ્યુબરે છે મહાન.
મહાન.
આનું યુટ્યુબ ચેનલ છે સંજુ કોમેડી છે ને, મિત સંજુ કોમેડી.
મિત સંજુ કોમેડી.
તમે સર્ચ મારી દો, બહુ જોરદારની કોમેડી આવે છે એમાં. ડેઈલીનો એક શોર્ટ વિડીયો હોય જ છે આ મિતભાઈનો.
લાય ડુંગળી લે, આખી નાખ દો.
અહીંયા મજા એમ જ આવે
એમ
ઘર કરતા. કેમ મજા આવે અશોકભાઈ?
એમ એમ
એમ નહીં, એમ વ્યવસ્થિત કેમ મજા આવે?
મજા જ આવ્યા કરે.
આમ પછી અહીંથી આમ જગ દરિયાનું લોકેશન બતાડજો.
તમે કોઈક દી ફ્રી હોય ને આવો, આપણે તું
તમે કંઈક ફ્રી હોય તો આવો આપણે આ બાજુ.
પ્રોગ્રામ ગોઠવીએ.
આ દરિયો પણ અહીંથી જોરદારનો દેખાય છે.
કઈ તમને વીજળી દેખાય?
કોમેન્ટ કરો કોણ કોણ આવવા માંગે. હાલો પાછી વખતે લેતા આવીશું.
હાલો, પાછી વખતે કોણ કિને કિને આવું કોમેન્ટ કરી દો આમાં, તો આપણે એનું આ લિસ્ટમાં નામ લખી નાખીશું. આપણો એક ચૂલો બાબુભાઈ સંભાળ્યો છે. અહીંયા પનીરનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે અહીંયા બીજો ચૂલો પણ તૈયાર થાય છે. જીગરભાઈ સંભાળ્યો છે આપણે, જીગરભાઈ ને સંદ્રેશભાઈ. સંદ્રેશભાઈ ફેર બતાવો તો તમારું.
તો હગાઈમાં જવાનું હતું તો એ રોકાઈ ગયો.
આ ભાઈને તો હગાઈમાં જવાનું હતું પણ રોકાઈ ગયો છે અહીંયા.
પનીર ખાવા આવી.
પનીર કે ખાવું મારે.
ભાઈ ગયો છે લે
ચાલુ થઈ ગયું છે આપણે હવે. તમે જોઈ શકો છો અશોકભાઈ લઈ લીધો આખા મસાલા હવે.
કાઢો આવે ધાબે સારી
સીબું ઢાક દે વાસા છે.
બરવા દેવા સારું.
બતાડી દીધો, બતાડો નહીં.
હા, આપણા મહાન યુટ્યુબર ડાકી મહેન્દ્ર.
હા,
કેટલીક વાર આવે યાર.
ફિર સે એક બાર રિટર્ન આઈડી તો બોલી નહીં નાખી સાહેબ.
અશોકભાઈ, તમે કંઈ કહેવા માગશો?
નવનીતભાઈ કહેવા તો એ માગીએ કે નવનીતભાઈને એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એની ખુશીમાં પાર્ટી છે. તમે બધા આવો નવો સપોર્ટ આપો
એનાથી પણ વધારે પ્રગતિ કરે એવી,
ક્યાં સેવાની છે એ તો બોલ.
તો પાછી બીજે પાર્ટી મોટી દેવાની છે.
એનાથી પણ વધારે પ્રગતિ કરે એવી શુભકામના તમારે.
સમસી લઈ આવો ભાઈ એ વાત ઉપર.
નવનીતભાઈના એક લાખ સબસ્ક્રાઈબર થાય ને પછી બહુ મોટા પ્રમાણમાં પાર્ટી આપવાની છે, તો ફટાફટ બધા સબસ્ક્રાઈબ કરવા માંડી જાઓ.
એ આપણે બધા તરફથી દેવું, આપણે એને પાર્ટી દેવું, બરોબર?
બરાબર.
તો તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો.
મારી હવે દશા ડુંગળી હારી નહીં.
આપણે આવી ગયા છે કન્નાભાઈ ને યશપાલ શિશુપાલ.
શું
આ કન્નાભાઈ આવી ગયા છે. કેમ છે કન્નાભાઈ, તમે કંઈ કહેવા માગશો? કન્નાભાઈ હસે જ છે.
ગિરનારીમાં કઈ આપણે તો ખેતરમાં છે.
ફાઇનલી દોસ્તો, આપણે પનીર બની ગયું છે. આપણે આ સંદ્રેશભાઈ ને કન્નાભાઈ શેક કરે છે પનીરને. આ બાબુભાઈ બધી સુધારે છે મસાલા.
બની ગયું છે આપણે પનીર
પિસ્તી લઈ લે ને હોય તો.
ને હવે બેસી ગયા છે. આ બધી હાથો ને પગોને ધોઈ છે.
લા પાણી આ બાબુ ઢોરમાં જાજુ.
હું તો અઘડી જ આવ્યો હતો.
હા, એ બેની પણ હોય ને.
હાથ લઈ લઉં હાથ?
ભાત આમાં થોડું હોય પનીરમાં, તમે ભાત ભાત કરો હતી. હાડા ભાત પનીર ખાઈ લીધું છે હવે.
આ ધોઈ નહીં માની પાછી.
ને હવે ભગવાન તૈયારીઓ કરીએ છે. આ બાબુભાઈ સાઈઝ પી છે અહીંયા.
ખોવાઈ ગયો તો એ.
કેવી મજા આવી પનીર ખાવાની?
એક નંબર.
અરે જોરદાર યાર, જમાવટ આવી ગઈ, કાંઈ ઘટે નહીં યાર. આવી મોજ ક્યાંય ન આવો ભાઈ.
તો દરિયા તો મજા જ આવે ને, ઘેર તમે ભલે ને ગમે એટલા.
આવો ને આવો રોકી બાબાને સપોર્ટ કરો તો બીજી વાર પણ લાભ લઈએ આપણે.
અમે પાર્ટી કરતા રહે એમ કે.
અમે પાર્ટી કરતા રહીએ તમારા સાથ અને સરકારથી.
તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
તમારે.